નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Tak. અત્યારે આપ અમારી સાથે ફેસબુક, યુટ્યુબ અને ટ્વિટરના માધ્યમથી જોડાઈ ગયા છો. સૌથી સટીક એક્ઝિટ પોલ સાથે હું સૌમ્યા અને મારા સાથે મારા સહયોગી નીલમ આપના સમક્ષ આવી ગયા છીએ. આજે વાત કરવાના છીએ જે એક્ઝિટ પોલ આવી રહ્યા છે, અલગ અલગ ન્યૂઝ એજન્સીઓના જે એક્ઝિટ પોલ આવી રહ્યા છે તેના વિશે આપણે વાત કરવાના છીએ, કારણ કે સાતે તબક્કાનું મતદાન છે, ચૂંટણીનું એ પૂર્ણ થઈ ચૂક્યું છે અને ચોથી તારીખે પરિણામ આવશે. ત્યારે સૌથી પહેલા આપણે વાત કરવાના છીએ ગુજરાતની. ઇન્ડિયા ટુડે એક્સિસ my ઇન્ડિયાના ડેટા મુજબ પચીસ બેઠકો છે એ ભારતીય જનતા પાર્ટીને આવી શકે છે અને કોંગ્રેસને એક બેઠક. નીલમ, આ આંકડો અત્યારે એવું લાગી રહ્યું છે કે કોંગ્રેસે ઓપનિંગ કરી દીધી છે. કઈ બેઠક પર મિત્રો તમે પણ જણાવી શકો છો અમને કોમેન્ટ બોક્સમાં કે કઈ બેઠક પર આપને એવું લાગી રહ્યું છે કે કોંગ્રેસ ક્યાં આવી રહી છે, કારણ કે આ વખતે કોંગ્રેસે ખૂબ જ સારો પ્રયત્ન કર્યો છે. ત્યારે આપના અભિપ્રાયો અમને આપ કોમેન્ટ બોક્સમાં જાણ કરી શકો છો. નીલમ, શું લાગે છે આંકડાઓ જે આવી રહ્યા છે ઇન્ડિયા ટુડે એક્સિસના? ખાસ સૌથી પહેલા એની વાત કરીશું. મારા સાથે મારા સહયોગી જે સની છે એ ટેકનિકલ ટીમ ઉપર છે અને તેઓ સમજાવી રહ્યા છે. ગુજરાતના ચાણક્યના ચાણક્યના આંકડાની પણ આપણે વાત કરીએ તો એમાં ભાજપને ચોવીસ પ્રાપ્ત થઈ રહ્યા છે. આ સાથે જ ન્યૂઝ એટીનના આંકડાઓ પણ સામે આવી રહ્યા છે, એમાં ભારતીય જનતા પાર્ટીને છવ્વીસ માંથી છવ્વીસ બેઠકો પ્રાપ્ત થઈ રહી છે. નીલમ, આ આંકડાઓને આપ કઈ રીતે જોઈ રહ્યા છો?
બિલકુલ સૌમ્યા, જે પ્રકારે આપણે જોયું કે ગુજરાતમાં આ વખતે જે આંકડાઓ જે હતા, જે અત્યારે આ વખતે છવ્વીસ માંથી પચીસ બેઠક પર મતદાન થયું હતું અને તેમાં સૌથી ચોંકાવનારા આંકડા આ વખતે એક્ઝિટ પોલમાં જે અત્યારે અનુમાન કહી રહ્યા છે, જે મુજબ એક્સિસમાં ઇન્ડિયા છે તેના દ્વારા એક બેઠક પર કોંગ્રેસ છે તે આગળ દેખાય, મતલબ કોંગ્રેસને ફાળે જતી હોય તેવા અત્યારે જે અનુમાન છે તે સામે આવી રહ્યા છે. આ ઉપરાંત જો વાત કરવામાં આવે અન્ય જે એક્ઝિટ પોલ છે તો એબીપી સી વોટર તેમાં પણ પચીસ થી છવ્વીસ બેઠક એનડીએ ગઠબંધન અને ઇન્ડિયા ગઠબંધનને એક બેઠક, એટલે કે બે એવા એક્ઝિટ પોલ છે કે જેમાં કોંગ્રેસ છે તે બંનેને એક એક બેઠક આગળ એક એક બેઠક આપવાનું અનુમાન છે. આ ઉપરાંત ખૂબ જ ચોંકાવનારી વાત જે સૌમ્યા કહી શકાય તે છે ચાણક્યનો જે ઓપિનિયન પોલ એક્ઝિટ પોલ આવી રહ્યો છે. ચાણક્ય મુજબ ચોવીસ થી છવ્વીસ બેઠક એનડીએ અને બે બેઠક છે તે આમ આદમી પાર્ટીને મળતી હોવાની વાત છે તે અત્યારે અનુમાન સામે આવી રહ્યા છે. એટલે કે એમ કહી શકાય કે બે બેઠક એટલે એવી બે બેઠક છે કે જે એમ કહી શકાય કે મોટા ભાગે એવી બેઠક કહી શકાય કે આમ આદમી પાર્ટી જે બે બેઠક પરથી લડી હતી, ભરૂચ અને ભાવનગર, એટલે આ બે બેઠક પણ છે જેના પર આમ આદમી પાર્ટીને ચાણક્ય દ્વારા અત્યારે આપવામાં આવી રહી છે. તો ખૂબ જ ચોંકાવનારા ભારતીય જનતા પાર્ટી માટે કહી શકાય, કારણ કે ભાજપ છે તે ગઢ ગણાય છે ભારતીય જનતા પાર્ટી માટે, ગુજરાતનો ગઢ, ગુજરાત છે તે ગઢ ગણાય છે ભાજપ માટે, અને આ ગઢમાં જો ગાબડું પડે તો તેની અસર સમગ્ર દેશમાં પડે તે એ વાત કહેવામાં નિસંકોચ છે આ વાત. તો ચોક્કસથી કહી શકાય કે આ મુદ્દાઓ છે. અન્ય જે અત્યારે સૌમ્યા આપણે જોઈ શકીએ છીએ, દેશના પાંચસો તેતાળીસ બેઠક છે તેનો ચિતાર આપણને સૌમ્યા કહેશે.
બિલકુલ, એમાં જન કી બાતના આંકડા મુજબ ત્રણસો સિત્યોતેર છે એ એનડીએ ને જઈ રહ્યું છે, એકસો એકાવન બેઠક છે એ ઇન્ડિયા અને પંદર અન્ય બેઠક. આ જન કી બાતનો જે સર્વે છે એ આંકડો અત્યારે આપ સ્ક્રીન પર જોઈ રહ્યા છો. ભાજપના ગઢમાં ગાબડું પડશે. ભાજપના ગઢમાં ગુજરાતમાં બીજેપીને નુકસાનનું અનુમાન છે એ હાલ સેવાઈ રહ્યું છે, ત્યારે એક્ઝિટ પોલમાં બીજેપીને એક બેઠકનું નુકસાન પહોંચી શકે છે. જેમ કે ઇન્ડિયા ટુડે, એક્સિસ my ઇન્ડિયાના આંકડા જે હતા એ સામે આવ્યા હતા, એમાં કોંગ્રેસને એક બેઠક આવી રહી છે, ઇન્ડિયાને એક બેઠક આવી રહી છે, ત્યારે એક્સિસ my India મુજબ બીજેપીને પચીસ અને કોંગ્રેસને એક બેઠકનું અનુમાન છે એ સેવાઈ રહ્યું છે. આ સાથે જ એબીપી સી વોટર મુજબ બીજેપીને પચીસ અને કોંગ્રેસને એક બેઠકનું અનુમાન છે. નીલમ, એબીપી સી વોટર એ પણ એક બેઠક છે કોંગ્રેસને આપી છે. નો ડાઉટ આ વખતે કોંગ્રેસમાં કાંટાની ટક્કર હતી, કોંગ્રેસ અને ભાજપ વચ્ચે જોવા મળી હતી, કારણ કે કોંગ્રેસે ખૂબ જ સરસ પ્રયત્ન કર્યો હતો અને એવામાં આ જે એક્ઝિટ પોલના આંકડાઓ છે એ ગુજરાત માટે તો ખાસ મહત્વના બની જ રહ્યા છે. રાજસ્થાનમાં કોંગ્રેસ ખોલશે ખાતું, આ જે વાત છે આખી મારી સહયોગી નીલમ ખારેચા એ આપને રજૂ કરશે, કારણ કે એને રાજસ્થાનની રાજનીતિ ખૂબ સરસ રીતે એમાં હોમવર્ક પણ કર્યું છે અને ખૂબ સારી રીતે જાણે પણ છે. નીલમ, શું લાગે છે?
બિલકુલ સૌમ્યા, રાજસ્થાન આ વખતે જે બેઠકો ચારસો પારની જે પ્રકારે વાત હતી ભારતીય જનતા પાર્ટી દ્વારા કરવામાં આવી રહી હતી, તે ચારસો પારની વાત એટલા માટે લોકોમાં ચર્ચાનો વિષય હતી કારણ કે ભારતીય જનતા પાર્ટીએ એવો ટાર્ગેટ આપ્યો હતો કે ચર્ચા એ નહોતી કે ભાજપ હારશે કે જીતશે, ચર્ચા એ હતી કે ભાજપ ચારસો પાર કરશે કે નહીં કરે. હવે આ વાતમાં જે આપણે વાત કરતા હતા રાજસ્થાનની, રાજસ્થાન કે જે પચીસ થી પચીસ બેઠક બે હજાર ઓગણીસમાં ભારતીય જનતા પાર્ટીને એનડીએ ગઠબંધનને મળી હતી, ચોવીસ બેઠક બીજેપી અને એક બેઠક છે તેની ગઠબંધન પાર્ટીને મળી હતી. પરંતુ આ વખતે ભારતીય જનતા પાર્ટીને રાજસ્થાનમાં નુકસાન પહોંચે તેવું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. ન માત્ર એક્સિસ my India પરંતુ અન્ય જેટલા પણ પોલ્સ છે તે બધામાં રાજસ્થાન છે તેમાં ભારતીય જનતા પાર્ટીને એનડીએ ગઠબંધનને ઝટકો લાગે તેવા સમાચાર છે. સોળ થી ઓગણીસ બેઠક છે તે ભારતીય જનતા પાર્ટીને મળે, એનડીએ ગઠબંધનને મળે તેવી અત્યારે અનુમાન જોવા મળી રહ્યું છે. અન્ય જો વાત કરવામાં આવે તો પાંચ થી સાત બેઠક છે તે કોંગ્રેસને મળે તેવું અનુમાન છે. અને આ ઉપરાંત અન્ય એક જે સર્વે સામે આવ્યો છે તેના મુજબ એક પાર્ટ એક જે બેઠક છે તે અન્યના ફાળે જાય તેવી ચર્ચાઓ ચાલી રહી છે. જે પ્રકારે એટલા માટે રાજસ્થાનનું આ વખતે ગણિત જે છે, કારણ કે જે પ્રકારનું ખેડૂત આંદોલનથી માંડીને જાટ આંદોલન, અનામત, આ દરેક મુદ્દાઓ આ વખતે રાજસ્થાનમાં ખૂબ મહત્વના બન્યા હતા. તે પ્રમાણમાં જોતા રાજસ્થાનનો મુદ્દો ખૂબ જ ચર્ચાનો વિષય આ વખતે રહ્યો છે. સૌમ્યા.
આ સાથે જ એકવાર ફરી ગુજરાતની રાજનીતિની આપણે વાત કરી લઈએ તો જે આંકડાઓ સામે આવ્યા હતા એની પણ વાત કરી લઈએ. અચ્છા મિત્રો, આપ અમને કોમેન્ટ બોક્સમાં પણ જાણ કરી શકો છો કે આપના મતે આપને શું લાગે છે કે કઈ બેઠક છે જે કોંગ્રેસને આવી શકે છે, આપના અનુમાન શું છે એ પણ આપ અમને કોમેન્ટ બોક્સમાં જાણ કરી શકો છો. ઇન્ડિયા ટુડે એક્સિસ my ઇન્ડિયાના આંકડા છે એ અત્યારે કહી રહ્યા છે કે કોંગ્રેસને એક બેઠક પ્રાપ્ત થઈ રહી છે. આ વખતે જે સમીકરણો બદલાયા અલગ અલગ, ખાસ કરીને ક્ષત્રિય આંદોલન બાદ નીલમ અલગથી જ ગુજરાતમાં જે લહેર હતી એ જોવા મળી હતી, કારણ કે પરસોત્તમ રૂપાલાનો ઠેર ઠેર વિરોધ પણ થયો હતો અને કદાચ એવું લાગે છે કે કોંગ્રેસ એટલા માટે જ ખાતું ખોલાવવા માટે સક્ષમ સાબિત થઈ હોય કે એ કોન્ટ્રોવર્સીની અસર જે છે એ ગુજરાતમાં પડી શકે છે. અને બીજી બાજુ બનાસકાંઠા બેઠક પણ આ વખતે ખૂબ જ ત્યાં કાંટાની ટક્કર જોવા મળી હતી અને એવું લાગી રહ્યું છે કે ઠાકોરોએ ભરી ભરીને મત આપ્યા છે. જે મામેરું ગેનીબેન ઠાકોર માંગી રહ્યા હતા અને મામેરા સ્વરૂપમાં આ વખતે એવું લાગે છે કે ગેનીબેન ઠાકોરને ભરી ભરીને વોટ પણ મળી ગયા છે. કદાચ એ બેઠક પણ હોઈ શકે છે. જો કે પરિણામ આ માત્ર ને માત્ર એક્ઝિટ પોલ છે મિત્રો, પરિણામ છે એ ચોથી તારીખે આવશે ત્યારે જ ખબર પડશે અને ત્યારે જ ચિત્ર છે એ સ્પષ્ટ થશે. નીલમ.
બિલકુલ સૌમ્યા, જે વાત કરી એક્ઝિટ પોલની, એક્ઝિટ પોલમાં બે હજાર ચારની જો વાત કરીએ તો એક્ઝિટ પોલમાં ત્યારે અટલ બિહારી વાજપેયીની સરકાર હતી અને ત્યારે શાઇનિંગ ઇન્ડિયાનો જે નારો આપ્યો હતો ત્યારે એક એવો એક જે અત્યારે મોદી લહેર કહેવાય છે ત્યારે એક એવી જ્વાળા હતી કે આવશે તો વાજપેયી સરકાર જ, પરંતુ એ ઇન્ડિયા શાઇનિંગ ઇન્ડિયાનો નારો પણ છે તે પાર ના થયો અને સરકાર બની, મનમોહન સિંહ છે તે પ્રધાનમંત્રી બન્યા. એટલે એક્ઝિટ પોલના આંકડાઓ ખોટા સાબિત થયા છે તેવા પણ દાખલાઓ આપણે ભૂતકાળમાં જોઈ જોઈ ચૂક્યા છીએ. પરંતુ અત્યારના જો વાત કરવામાં આવે ગુજરાતની, ખાસ વાત કરીએ, ગુજરાત ભારતીય જનતા પાર્ટીનો ગઢ, એ ગઢ કે જે છેલ્લા બે ટર્મથી ભારતીય જનતા પાર્ટી અહીં છવ્વીસમાંથી છવ્વીસ બેઠક છે તે જીતતી આવી છે. ભારતીય જનતા પાર્ટી માટે ગુજરાત એટલા માટે જ કહેવાય છે કે ભારતીય જનતા પાર્ટી આ વખતે પાંચ લાખ, દરેક બેઠક પર પાંચ લાખની લીડની વાત સાથે મેદાનમાં હતી ભાજપ ગુજરાતમાં. પરંતુ જે પ્રકારે ક્ષત્રિય આંદોલન થયું અને ભારતીય જનતા પાર્ટીમાં આંતરિક વિખવાદ પણ સામે આવ્યો સૌમ્યા, તો આ દરેક મુદ્દાઓ હતા જેના કારણે ભાજપને ક્યાંક ને ક્યાંક બેકફૂટ થવું પડ્યું, કારણ કે બે બેઠકો એવી હતી કે જ્યાં આંતરિક વિખવાદના કારણે ભારતીય જનતા પાર્ટીને પોતાના ઉમેદવાર પણ બદલવા પડ્યા. એટલે આ દરેક મુદ્દાઓ છે તે ભાજપને ક્યાંક ને ક્યાંક નડ્યા છે અને આ દરેક મુદ્દાઓના કારણે ભાજપને એકાદ બેઠક ગુમાવવાનો વારો આવે તેવું અત્યારે અનુમાન કહી રહ્યા છે. જો કે આ અનુમાન કેટલા સાચા અને સટીક સાબિત થાય છે તે તો જોવું રહેશે, પરંતુ જો ઓવરઓલ વાત કરવામાં આવે સૌમ્યા,
બિલકુલ, એની વાત કરીશું, પણ નીલમ, હાલ સમય થઈ ગયો છે એક વિરામનો, એટલે દર્શકોને માત્ર ને માત્ર વીસ સેકન્ડ માટે આપે રાહ જોવી પડશે. ફરી મળીશું વિરામ બાદ.
Agilus Diagnostics.
તો આપણે જે પ્રકારે સૌમ્યા વાત કરતા હતા ગુજરાતમાં અને ગુજરાત સિવાય જો વાત કરવામાં આવે અન્ય, આપણે વાત કરતા હતા એક્ઝિટ પોલ ઓવરઓલ ભારતની, તો પાંચસો તેતાળીસ બેઠકમાંથી જે પ્રકારે અત્યારે જન કી બાતનો એક્ઝિટ પોલ છે તે કહી રહ્યો છે કે ભાજપ છે ત્રણસો ને એનડીએ છે તે ત્રણસો સત્યોતેર બેઠક મળે તેવું અનુમાન જોવા મળી રહ્યું છે. આ ઉપરાંત ઇન્ડિયા ગઠબંધન છે તેને એકસો એકાવન બેઠકનું અનુમાન છે, જ્યારે અન્યને પંદર બેઠકનું અનુમાન છે. આ ઉપરાંત ઇન્ડિયા ન્યૂઝ પોલસ્ટેટ છે તેનો ત્રણસો એકોતેર બેઠકનું અનુમાન છે ભાજપ એનડીએ ગઠબંધનને, કોંગ્રેસ એટલે કે ઇન્ડિયા ગઠબંધન એકસો પચીસ અને અન્યને સુડતાલીસ બેઠક. રિપબ્લિક ટીવી પી માર્ક છે તેને તેના દ્વારા ત્રણસો ઓગણસાઠ બેઠક છે તે એનડીએ ગઠબંધનને, એકસો ચોપન ઇન્ડિયા ગઠબંધનને અને ત્રીસ બેઠક છે તે અન્યને મળવાનું અનુમાન છે. આ ઉપરાંત રિપબ્લિક મેટ્રિસ છે એજન્સી તેમના દ્વારા એનડીએને ત્રણસો એકસઠ બેઠક, જ્યારે ઇન્ડિયા ગઠબંધન એકસો છવ્વીસ બેઠક અને છપ્પન બેઠક છે તે અન્યને મળવાનું અનુમાન છે. એટલે કે ભારતીય જનતા પાર્ટી દ્વારા જે ચારસો પારનો નારો હતો તે ચારસો પાર તો નથી થઈ રહ્યું, પરંતુ સો ટકા એમ કહી શકાય અત્યારે અનુમાન મુજબ તો કે ભારતીય જનતા પાર્ટી છે તે ત્રીજી વખત પોતાની સરકાર બનાવવા જઈ રહી છે અને કોંગ્રેસ એટલે કે ગઠ ઇન્ડિયા ગઠબંધન છે તેને કદાચ એમ કહી શકાય હજુ પણ અનુમાન જ્યારે આવી રહ્યા છે તે સટીક અનુમાન જ્યારે આવે ત્યારે જ માલુમ પડશે અને આમ તો જોવા જઈએ તો ચાર જૂને જ્યારે સૌમ્યા પરિણામ આવે ત્યારે જ માલુમ પડશે, પરંતુ અત્યારના જે ઉપર ઉપરથી જે અત્યારે એક્ઝિટ પોલ આવી રહ્યો છે અને ગુજરાતમાં ઓલમોસ્ટ જે પ્રકારે સામે આવી રહ્યું છે તેના મુજબ ગુજરાતમાં એકાદ બેઠક જાય તેવું અનુમાન અત્યારે એક્ઝિટ પોલ કહી રહ્યા છે. સૌમ્યા.
બિલકુલ, અને અત્યાર સુધી પાંચસો બેતાળીસ લોકસભા બેઠકોના પોલ ઓફ પોલની આપણે વાત કરી લઈએ તો એકવાર ફરી આપને માહિતી આપી દઈએ તો છ એક્ઝિટ પોલમાં એનડીએને ત્રણસો પચાસ પાર જે છે એ આંકડો આપવામાં આવ્યો છે. ઇન્ડિયાને એકસો પચીસ થી એકસો એકસઠ બેઠક, મધ્યપ્રદેશ રાજસ્થાનમાં ભાજપને એક તરફી લીડ મળી રહી હોય તેવું હાલ લાગી રહ્યું છે. આ એક્ઝિટ પોલ છે મિત્રો, માત્ર ને માત્ર એક્ઝિટ પોલ, પરિણામ ચોથી તારીખે જ ખબર પડશે. ત્યારે એકવાર ફરી આર ભારત ના આંકડાની વાત કરી લઈએ તો આશરે ત્રણસો ત્રેપન થી ત્રણસો અડતાળીસ એનડીએને આપવામાં આવી છે સીટ, એકસો અઢાર થી એકસો તેત્રીસ ઇન્ડિયાને.
જ્યારે હવે પોલ્સની વાત કરીએ તો એનડીએને ત્રણસો ઓગણસાઠ, ઇન્ડિયાને એકસો ચોપન અને ત્રીસ અન્યને આપવામાં આવી છે. તો નો ડાઉટ ઇન્ડિયાનું પ્રદર્શન પણ આમાં લાગી રહ્યું છે નીલમ કે કદાચ સારું હોઈ શકે છે ઓવરઓલ. અને બીજી બાજુ હવે આંકડાઓની વાત કરીએ તો એક્સ ડાયનામિક ન્યૂઝ એક્સ ડાયનામિકની વાત કરીએ તો ત્રણસો એકોતેર એનડીએને, એકસો પચીસ ઇન્ડિયાને અને સુડતાલીસ છે અન્યને સર્વેમાં હાલ જે છે એ બેઠક આપવામાં આવી રહી છે. એટલે આંકડાઓ છે ખૂબ જ બદલાઈ રહ્યા છે. જન કી બાત સર્વેની વાત કરવામાં આવે તો એનડીએને ત્રણસો સિત્યોતેર, ઇન્ડિયાને એકસો એકાવન અને અન્યને પંદર સીટ છે એ આપવામાં આવી રહી છે. આ સટીક એક્ઝિટ પોલ અત્યારે આપ Gujarat Tak પર નિહાળી રહ્યા છો. આ એક્ઝિટ પોલને લઈને આપના શું અભિપ્રાયો છે તેની પણ આપ વાત કરી શકો છો. ભાજપના ગઢમાં શું સાચે ગાબડું પડી શકે છે? પરિણામ તો ચોથી તારીખે આવશે, પરંતુ આપ આપના અભિપ્રાયો પણ અમને કમેન્ટ બોક્સમાં જાણ કરી શકો છો. ફરી ફરીને અમે ગુજરાતની ખાસ વાત એટલા માટે કરી રહ્યા છીએ કારણ કે આ વખતે ફાઇટ ખૂબ જ ટફ હતી નીલમ, અને એવામાં ગુજરાતમાં કોંગ્રેસને એક બેઠક મળે એવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે.
બિલકુલ. જો સૌમ્યા, આપણે ઓવરઓલ વાત કરીએ પાંચસો તેતાળીસ બેઠકમાંથી, કારણ કે આ વખતે ભારતીય જનતા પાર્ટીએ ચારસો બેઠકનો એક લક્ષ્ય મૂક્યો હતો અને આજે જે પ્રકારે મલ્લિકાર્જુન ખડગે ઇન્ડિયા ગઠબંધનના તેમણે એક બેઠક કરી હતી પોતાના નિવાસ સ્થાને અને આ બેઠકમાં તેમણે બસો પંચાણું પ્લસ ઇન્ડિયા ગઠબંધનને આવશે તેવી વાત કરી હતી, પરંતુ અત્યારે એક્ઝિટ પોલ તો કંઈક અલગ કહી રહ્યા છે, પરંતુ વાત આપણે કરી રહ્યા છીએ ચારસો પ્લસની જે ભારતીય જનતા પાર્ટીએ લક્ષ્ય મૂક્યો હતો. જો વાત કરવામાં આવે તો બે હજાર ઓગણીસમાં ભારતીય જનતા પાર્ટીને ત્રણસો ત્રણ બેઠક મળી હતી બીજેપીને, અને કોંગ્રેસની વાત કરવામાં આવે તો બાવન બેઠક છે તે કોંગ્રેસ જીતી હતી અને ત્રણસો ત્રણ બેઠક સિવાય જો આ સિવાય એનડીએ ગઠબંધનને ખૂબ આંકડો મોટો હતો અને આ વખતે જે પ્રકારે બીજેપીએ ત્રણસો સિત્તેર બેઠક એકલા હાથે જીતવાની વાત કરી હતી અને ચારસો પાર એનડીએ ગઠબંધનની વાત હતી. જોકે અહીંયા બહુ ઇન્ટરેસ્ટિંગ વાત એ હતી, આ રાજકીય નિષ્ણાંતો પણ કહી ચૂક્યા છે કે આ વખતે જે ભારતીય જનતા પાર્ટી ચારસો પ્લસની વાત કરતી હતી, ખાસ કરીને નોર્થ કે યુપી, એવું કહેવાય કે ઉત્તર પ્રદેશ એટલે કે દિલ્હી દિલ્હી જવાનો રસ્તો ઉત્તર પ્રદેશથી જાય છે, પરંતુ ઉત્તર પ્રદેશમાં જે પ્રકારે એસી માંથી બાસઠ બેઠક છે તે ભારતીય જનતા પાર્ટીને બે હજાર ઓગણીસમાં જીતી હતી, મળી હતી અને બે બેઠક છે અપના દલ કે જે એનડીએ સાથે સંકળાયેલ છે, એટલે કુલ ચોસઠ બેઠક એનડીએના ફાળે જતી હતી. બિહારની વાત કરવામાં આવે તો બિહારમાં ચાલીસ બેઠક છે, ચાલીસમાંથી ઓગણચાલીસ બેઠક છે તે એનડીએ ગઠબંધનને મળી હતી, એટલે એટલે કે એક બેઠક માત્ર હતી જે કોંગ્રેસને ફાળે ગઈ હતી અને એમ કહી શકાય કે એક જ બેઠક હતી જે અન્યને હતી. એટલે એમાં એવું કહી શકાય કે બિહારમાં પણ ફાઇટ છે ખૂબ ઇન્ટરેસ્ટિંગ હતી. મહારાષ્ટ્રમાં પણ એવી જ રીતે હતું. મહારાષ્ટ્રમાં શિવસેના સાથે ત્યારે સરકાર હતી, અડતાલીસમાંથી ચાલીસથી વધારે બેઠક એનડીએ ગઠબંધનને મળી હતી. આ ઉપરાંત રાજસ્થાન પચીસમાંથી પચીસ બેઠક એનડીએના ફાળે હતી. મધ્યપ્રદેશ કે જે એવું કહી શકાય કે ઓગણત્રીસ બેઠકમાંથી અઠ્યાવીસ બેઠક છે તે એનડીએ ગઠબંધન પાસે હતી, એક બેઠક જ અન્યને હતી. તો આ મોટા મોટા જો જે અન્ય જે જે જગ્યાએ ભારતીય જનતા પાર્ટીનો હોલ્ટ રહેલો છે, આ એવા રાજ્યો હતા અને આ તમામ રાજ્યોમાં ભારતીય જનતા પાર્ટીએ શ્રેષ્ઠતમ પ્રદર્શન કર્યું હતું બે હજાર ઓગણીસમાં. એટલે રાજકીય નિષ્ણાંતોનું કહેવું હતું કે ભારતીય જનતા પાર્ટી આનાથી વધારે બેઠકો કેમ નહીં લાવી શકે? ખાસ કરી યુપી અને ઉત્તર પ્રદેશ, યુપી અને બિહાર અને આ ઉપરાંત મહારાષ્ટ્ર. મહારાષ્ટ્ર કે જે સેકન્ડ લાર્જેસ્ટ સ્ટેટ છે, અડતાળીસ બેઠક આવેલી છે. તો અહીંયા આગળ આ વખતે જે પ્રકારે શિવસેનામાં બે ફાટ પડ્યા અને એનસીપીમાં બે ફાટા પડ્યા અને તેના કારણે મતદારો છે તે પોતે જ ક્યાંક ને ક્યાંક એક અસમંજસમાં હોય.
નોર્થની બેઠક પણ વધારે મહારાષ્ટ્રમાં ચર્ચાનું રહેલી.
બિલકુલ, તો આ મહારાષ્ટ્રમાં પણ એવું છે કે ત્યાં આગળ કઈ પ્રકારે લોકોમાં એ મેસેજ કન્વે થયો છે કે કેમ કે શિવસેનાના અલગ થડા પડી ગયા છે તો અને થયા છે, તો જ્યારે આમને સામને આ વખતે બારામતી બેઠક કે જ્યાં આગળ અજીત પવારના પત્ની અને સુપ્રિયા સુલે આ બંને આમને સામને છે, બંને નણંદ ભોજાઈ છે અને એમનો પણ આ વખતે, તો આવી ઘણી બધી બેઠકો છે, ઘણા બધા એવા રાજ્યો છે કે જ્યાં આગળ ભારતીય જનતા પાર્ટી પોતાનું પ્રદર્શન ન માત્ર યથાવત રાખે પરંતુ એનાથી પણ વધારે સારી રીતે જીતે, સારી બેઠકો લઈને આવે તો ને તો માત્ર શક્ય છે કે એ ચારસો ને નજીક પહોંચી શકે. જોકે અત્યારે જે પ્રકારે આંકડાઓ આવી રહ્યા છે તેના મુજબ એવું અત્યારે આંકડાઓ કહી રહ્યા છે, અનુમાન એવું કહી રહ્યા છે તેના મુજબ ભારતીય જનતા પાર્ટી ક્યાંય ચારસો પ્લસ તો નથી આવતી તો ચોક્કસથી, પરંતુ હા તેના પ્રદર્શનને દોહરાવતી જોવા મળે છે સૌમ્યા બે હજાર ઓગણીસને.
આ સાથે જ આપણે સાઉથની વાત પણ ન ભૂલવી જોઈએ નીલમ. એમાં આ વખતે ભારતીય જનતા પાર્ટીએ સાઉથમાં પણ ખૂબ જ સારો પ્રયત્ન કર્યો છે. જેમ અહીં ગુજરાતમાં કોંગ્રેસે ખુદને જીતાડવા માટે અને જીવિત રાખવા માટે જેમ પ્રયત્ન કર્યો છે ને, એવી જ રીતે સાઉથમાં પણ આ વખતે ભારતીય જનતા પાર્ટીએ મહેનત તો ખૂબ જ સારી કરી છે, પરંતુ આંકડાઓ કંઈક અલગ જ કહી રહ્યા છે. આ સાઉથની સાથે સાથે હવે આપણે તમામ લોકોની કમેન્ટ્સ પણ વાંચી લઈએ, એમના સાથે પણ વાર્તાલાપ કરી લઈએ. ચૌહાણભાઈ છે એ કહી રહ્યા છે કે બનાસકાંઠા પાટણ છે ફિક્સ છે, એ કોંગ્રેસ છે, નો ડાઉટ આની ચર્ચા છે. ચૌહાણભાઈ એ હંમેશા ચૌહાણ કૃણાલ છે આઈડી આમનું નામ. બનાસકાંઠા અને પાટણ આ બંને જગ્યાની ચર્ચાઓ તો ખૂબ જ ચાલી હતી, એટલે કદાચ ચાન્સીસ લાગી રહ્યા છે, પરંતુ હવે ચોથી તારીખે ખબર પડશે. મહેનત તો ખૂબ સારી કરી છે. તડવી અંકિત છે એ કહી રહ્યા છે કે ભરૂચ ચૈતરભાઈ ઇન્ડિયા ગઠબંધન, ઓકે, એટલે ચૈતર વસાવા ત્યાં આવી શકે છે. આ વખતે જાદુઈ આંકડા ભરૂચ લોકસભા બેઠક પર નીલમ ખાસ જોવા મળ્યા હતા, કારણ કે ચૈતર વસાવાએ ખૂબ સારો પ્રયત્ન કર્યો, ખૂબ સારી મહેનત કરી અને તમામ ડેડિયાપાડા અને ઝઘડિયા બે વિધાનસભાની બેઠકો એવી હતી જ્યાં ચૈતર વસાવાનો રિપોર્ટ કાર્ડ ખૂબ જ સારો હતો. પરંતુ આ બધાની વચ્ચે આપણે મનસુખ વસાવાને ઇગ્નોર ના કરી શકીએ, કારણ કે તે ખૂબ જ સારો અનુભવ ધરાવે છે, રાજનીતિના દિગ્ગજ નેતા છે. પરંતુ હવે ચોથી તારીખે પરિણામ જ ખબર પડશે કે મનસુખ વસાવા ત્યાં બાજી મારે છે કે પછી કંઈક પુનરાવર્તન થશે કે પછી કંઈક અલગ જ આંકડાઓ સામે આવશે. આ સાથે જ જો વાત કરવામાં આવે તો બીજા જી જે યુ પટેલ છે, એક મારા વ્યુઅર્સ છે ગુજરાત તકના, તેઓ કહી રહ્યા છે કે બનાસકાંઠા પાટણ કોંગ્રેસ આવે છે. ઓકે, એટલે મેક્સિમમ જે વ્યુઅર્સ છે Tadvi Ankit Banaskantha, Anand, Bharuch B J P loss. Okay, એટલે તમામ લોકો મોટા ભાગે નીલમ એવું જ કહી રહ્યા છે કે બનાસકાંઠા, પાટણ અને આણંદ અહીં ભારતીય જનતા પાર્ટી માટે કદાચ જે નિરાશા છે, અપસેટ છે એ સર્જાઈ શકે છે, ડેન્ટ પહોંચી શકે છે. પરંતુ હવે જોવું એ ખૂબ જ રસપ્રદ રહેશે જ્યારે ચોથી તારીખે પરિણામ આવે છે, કારણ કે આ તો માત્ર ને માત્ર એક્ઝિટ પોલ છે. હજુ આંકડાઓ જે છે એ થોડા સ્પષ્ટ થશે એટલે પડે પડની તમામ અપડેટ્સ પણ અમે આપના સુધી પહોંચાડતા રહીશું. જે રિપોર્ટ્સ છે એ પણ કાલે આ જે તમામ એક્ઝિટ પોલ આવ્યા છે તેનું ડીપ રિપોર્ટ્સ, તમામ માહિતી છે એ આપના સુધી Gujarat Tak પહોંચાડતું રહેશે. તો નીલમ, શું લાગે છે છેલ્લે જતા જતા વ્યુઅર્સ માટે હવે શું આ આંકડાઓ જોઈને, એક્ઝિટ પોલને જોઈને છેલ્લી કમેન્ટ કરવાની હશે તો શું હશે?
કમેન્ટ તો એ જ હશે સૌમ્યા કે આ એક્ઝિટ પોલ છે, એક્ઝેક્ટ પોલ તો આપણને ચાર જૂને જ માલુમ પડશે. અને જે પ્રકારે છેલ્લા કેટલાય સમયથી પહેલા એવું હતું કે મતદાન ચૂંટણીમાં કાઉન્ટિંગ સમયે થોડો સમય, પરંતુ પિક્ચર છે તો ઓલમોસ્ટ બાર વાગ્યા સુધીમાં ક્લિયર થઈ જતું હોય છે, સિવાય કે જો કોઈ કાંટાની ટક્કર વાળો કોઈ બેઠકો હોય છે તો ત્યાં એક છેલ્લો સિનારીઓ આવતા સામે આવતા વાર લાગતી હોય છે. પરંતુ જે પ્રકારે આ વખતનો માહોલ અત્યારના એક્ઝિટ પોલમાં જોવા મળી રહ્યો છે ને સૌમ્યા, તે મુજબ તો લાગે છે કે રિઝલ્ટ છે તે ખૂબ ઝડપથી આવી શકે છે. પરંતુ ચોક્કસથી એવું કહી શકાય કે ચાર જૂને એક્ઝેક્ટ પોલ આવશે. એક્ઝિટ પોલ તો અત્યારે આવી રહ્યા છે અને આંકડાઓ જે કહી રહ્યા છે તેના મુજબ પણ એક્ઝિટ પોલ આપણને ચાર જૂને મળશે અને ચાર જૂને આજે એક્ઝિટ પોલમાં જે પ્રકારે આપણે કવરેજ કરી રહ્યા છીએ તે જ પ્રકારે Gujarat Tak છે તે ચાર જૂનના રોજ મહાકવરેજ કરશે, પરિણામની પડે પડની માહિતી આપને દેખાડશે. ન માત્ર પરિણામ પરંતુ તેનું વિશ્લેષણ કે એક પ્રાંત પ્રમાણેથી માંડીને રીજન વાઇઝ અમે જે કરતા હોઈએ છીએ કે સૌરાષ્ટ્ર છે, પછી દક્ષિણ ગુજરાત છે, મધ્ય ગુજરાત છે, ઉત્તર ગુજરાત છે, તો ન માત્ર એટલું પરંતુ બેઠક પ્રમાણે કયા કયા મુદ્દાઓને સ્પર્શીને આ પરિણામ આવ્યા છે તે તમામ મુદ્દાઓને લઈને અમે વિશ્લેષણ કરતા હોઈએ છીએ. તો ચાર જૂનના રોજ અમારી સાથે જોડાવાનું ચૂકશો નહીં.
તો અત્યારે અમને બંનેને આપશો રજા. આપ જોતા રહો Gujarat Tak. ફરી મળીશું ચાર તારીખે મહાકવરેજમાં. અમારી સાથે રહેવાનું આપ ચૂકતા નહીં. સવારે સાત વાગ્યાથી અમે સતત જે અપડેટ્સ છે એ આપના સુધી પહોંચાડતા રહીશું. અત્યારે મને અને મારા સહયોગી નીલમ ખારેચાને આપશો રજા. ફરી મળીએ, નમસ્કાર. અમારી સાથે ફેસબુક, યુટ્યુબ અને ટ્વિટરના માધ્યમથી જોડાઈ ગયા છો. સૌથી સટીક એક્ઝિટ